Amreli Lok Sabha ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાની મુલાકાતે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ પહોંચેલા હતા. amreli લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાની ગુજરાતની અલગ અલગ જિલ્લા પંચાયતના પ્રમુખોએ મુલાકાત લઈ amreli લોકસભા બેઠકના ઉમેદવાર ભરતભાઈની શુભેચ્છા પાઠવેલી હતી. amreli જિલ્લા પંચાયતના પ્રમુખો અને લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા છે. નવસારી, મહેસાણા, આણંદ, ગીર સોમનાથ, બોટાદ અને રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખોએ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને શુભેચ્છા પાઠવેલી હતી. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછર, બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ પાલભાઈ પરમાર, રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ સંજયભાઈ રંગાણીએ ભરત સુતરિયાને શુભેચ્છા અને શુભકામના પાઠવેલી છે. amreli લોકસભા બેઠક પર વિજયી ભવના શુભાશીષ જિલ્લા પંચાયતના પ્રમુખોએ પાઠવેલા છે.